લઘુત્તમ તાપમાનમાં ત્રણ ડિગ્રીનો વધારો થતા રાજ્યમાં ઠંડીમાં જોવા મળ્યો આંશિક ઘટાડો પાંચ શહેરોમાં ઠંડીનો પારો પંદર ડિગ્રીની નીચે તો છ શહેરોમાં ઠંડીનો પારો સત્તર ડિગ્રીની નીચે નોંધાયો દસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર સૌરાષ્ટ્રમાં પણ જામી છે ફૂલ ગુલાબી ઠંડી રાજકોટમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી અમરેલીમાં સોળ સુરેન્દ્રનગર અને કેશોદમાં ઠંડીનો પારો સોળ પોઈન્ટ બે ડિગ્રી પર પહોંચ્યો તો પોરબંદરમાં નોંધાયો સોળ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન

ભારે હિમવર્ષાથી જમ્મુ કાશ્મીરમાં અનેક તળાવ રાજધાની દિલ્હી સહિત ઉત્તર ભારતમાં સતત પડી રહી છે કડકડતી ઠંડી ગાઢ ધુમ્મસથી ઘેરાયા પંજાબના અનેક વિસ્તારો કડકડતી ઠંડીથી બચવા લોકો લઈ રહ્યા છે તાપણાનો સહારો પૂર્વોત્તર ભારત તમિલનાડુ કેરળમાં સામાન્ય વરસાદની હવામાન વિભાગની આગાહી આંધ્રપ્રદેશ સિક્કિમ પશ્ચિમ બંગાળ બિહાર ઓડિશામાં વરસી શકે છે કમોસમી વરસાદ યાત્રાધામ કેદારનાથમાં ભારે હિમવર્ષા વર્ષાથી કેદારનાથમાં ચારે તરફ છવાઈ બરફની ચાદર બરફની ચાદરમાં ઢંકાયું કેદારનાથ ધામ દેશમાં છેલ્લા એક વર્ષમાં વરસાદથી મોતના આંકડામાં ગુજરાત ચોથા સ્થાને છેલ્લા એક વર્ષમાં ગુજરાત માં વરસાદમાં ઘુસણખોરી ના ષડયંત્ર નો માસ્ટર માઇન્ડ લલિત દિલ્હી થી ઝડપાયો પોલીસના મતે આરોપીએ પોલીસ સ્ટેશન પહોંચીને કર્યું સરેન્ડર સંસદમાં સ્મોક હુમલાનો વિડીયો બનાવ્યા બાદ ફરાર થયો હતો આરોપી દલિત પહોંચ્યો હતો રાજસ્થાનના નાગોર

ગુરુગ્રામમાં વિકી શર્માના ઘરમાં એક રૂમ ભાડે રાખીને રોકાયા હતા સંસદ હુમલાના આરોપીઓ અહીં જ હતું સંસદમાં ષડયંત્ર રૂમ નો વીડિયો સામે આરોપી નીલમના સમર્થનમાં હરિયાણાની જિંદની ખાપ પંચાયત આરોપીને મુક્ત કરવાની માંગણી નીલમ પર લગાવેલી ની કલમ પરત ખેંચવાની માંગ આરોપી નીલમના સમર્થનમાં આગળ આવ્યા તેના મિત્રો અને ગ્રામજનો પરિવારજનો અને મિત્રોના મતે નીલમ છે નિર્દોષ નીલમને આતંકવાદી બનાવવાનો પ્રયાસ થઈ રહ્યો હોવાનો તેના ભાઈએ લગાવ્યો આરોપ આરોપી અમૂલ શિંદેના સમર્થનમાં આવ્યા મુંબઈ હાઈકોર્ટના વકીલ અસીમ સરોદે બેરોજગારીના વિરોધમાં આવા ઉઠાવવો આતંકવાદ નથી સરકાર સામે આક્રોશ વ્યક્ત કરવા માટે ખોટો માર્ગ અપનાવ્યો હોવાની પણ કરી વાત આરોપી સાગર શર્મા લખનઉ નો રહેવાસી સોશિયલ મીડિયામાં સંસદના શિયાળુ સત્ર નો આજે દસમો દિવસ સંસદની સુરક્ષાની ચૂક મામલે આજે ગૃહમાં હંગામાના અનુસાર વિપક્ષના સભ્યો બંને ગૃહમાં ચર્ચા કરી રહ્યા છે માંગ વિપક્ષના તેર સાંસદોને આખા સત્ર માટે સંસદમાંથી કરાયા સસ્પેન્ડ સંસદની કાર્યવાહીમાં અવરોધ ઉભો કરવાનો આરોપ સંસદની સુરક્ષામાં ચૂકના મુદ્દે ગુરુવારે વિપક્ષે લોકસભાને રાજ્યસભામાં મચાવ્યો હતો હંગામો આજે રાજસ્થાનમાં શપથવિધિ સમારોહ પોતાના જન્મદિવસ પર ભજનલાલ શર્મા લેશે મુખ્યમંત્રી પદના શપથ બંને નાયબ મુખ્યમંત્રી દિયા કુમારી અને પ્રેમચંદ બેરવા પણ લેશે શપથ વન વિભાગના કર્મચારી પર હુમલો ધાક ધમકી અને હવામાં ફાયરિંગ કેસના આરોપી ચૈતર વસાવા એકતાળીસ દિવસ બાદ સમર્થકોની હાજરીમાં પોલીસ સમક્ષ થયા હાજર સરેન્ડર બાદ વસાવાનો ભાજપે મારા વિરોધ રચ્યો ષડયંત્ર લોકસભા ચૂંટણી લડવાનું પણ કર્યું એલાન ચૈતર વસાવાને આજે કોર્ટમાં કરાશે રજૂ ચૂંટણી પહેલા ભરૂચમાં આમ આદમી પાર્ટીને મોટો ઝટકો જિલ્લા પ્રમુખ સંગઠન મંત્રી સહમંત્રી સહિત ચાલીસ થી વધુ કાર્યકર્તાના આપમાંથી રાજીનામા જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ સામે વિરોધનો સૂર હોવાની ચર્ચા વર્ષે યુવકનું હાર્ટના કારણે મોત ગઢડામાં નોકરી ઉપર જવા ઘરેથી નીકળ્યા બાદ રસ્તામાં છાતીમાં દુખાવો પડતા અમિત ચલાળિયાને હોસ્પિટલ ખસેડતી વખતે કારમાં મોત યુવક ઉગામેડીમાં ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકમાં બજાવતા હતા ફરજ સરકારી વાહનોની જાસૂસી કરતા ખનીજ માફિયાઓનો પડદા પર્દાફાશ પંચમહાલના ગોધરામાં એક હજાર પાંચસો સભ્યો સાથે ચોરી કરવા માટે આવેલા ત્રણ માંથી બે તસ્કર ઝડપાએ વલસાડના સ્ટેશન રોડ પર કાર માંથી બેગ ની ઉઠાંતરી નો કર્યો પ્રયાસ કાર ચાલકે બુમાબુમ કરતા દુકાનદારે પીછો કરીને બંને તસ્કર ને ઝડપી પોલીસને સોંપ્યા રાજકોટના સંકલ્પ હોટેલમાં ઢોસાના સાંભારમાંથી જીવાત નીકળી હોવાનો વિડીયો વાયરલ ગ્રાહકો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં કર્યો વાયરલ વિડીયોને લઈને આરોગ્ય વિભાગે તપાસ કરવી જરૂરી હોવાનું ઉઠ્યા સવાલ ગઢડા ઉમરાડાના ભાજપના ધારાસભ્ય શંભુપ્રસાદ પ્રસાદ ટુંડિયાનું ફેસબુક એકાઉન્ટ હેક હેકર્સને ભગવાન સદબુદ્ધિ આપે તે વિવાદ સાથે સાયબર ક્રાઈમમાં નોંધાવી ફરિયાદ આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવા ધારાસભ્યની માંગ ચટ્ટા બેટિંગ માટે બનાવેલી મહાદેવ એપના પ્રમોટર રવિ ઉત્પલનની ધરપકડથી ઈડીના ચોંકાવનારા ખુલાસા ગુજરાત સહિતના અને પાકિસ્તાન મોકલ્યા હજુ થશે ચોંકાવનારા ખુલાસા એમટીએસના જમાલપુર ડેપોના ઢોરવાડા માટે જગ્યા ફાળવણીની દરખાસ્ત ગમ્ય કારણોસર રાખવામાં આવી અનિર્ણિત ઢોરવાળા બનાવવા માટે અન્ય સ્થળે જગ્યા શોધવાનું કરાયું છે તો શહેરના રખડતા ઢોરની સમસ્યા હલ કરવા માટે વધુ કેટલાક પોન્ડ બનાવવામાં આવશે અને હયાત કેટલ બોન્ડને અપગ્રેડ કરવાની દરખાસ્તને અપાઈ મંજૂરી અમદાવાદમાં સફાઈ કામદારો માટે બનાવાશે એકસો ઓગણચાલીસ ચેન્જિંગ રૂમ હાલે અગિયાર હજાર આઠસો ચૌદ સફાઈ કર્મીઓ માટે છે માત્ર ત્રણ ચેન્જિંગ રૂમ ઉનાળામાં સફાઈ કામદારોને ઠંડા પાણીની સુવિધા મળે તે માટે અમદાવાદના વિવિધ એન્ટ્રી પોઈન્ટ પરના ઓવરબ્રિજ નીચે બનાવાશે પે એન્ડ પાર્કિંગ ઓવરબ્રિજ નીચે બે હજાર બસો ટુ વ્હીલર આઠસો કાર પાર્ક થાય તેવી સુવિધા થશે ફેબ્રુઆરીના અંત સુધીમાં સોંપાશે પે એન્ડ પાર્ક નો કોન્ટ્રાક્ટ અમદાવાદના તમામ સિવિક સેન્ટર સાંજે સાત વાગ્યા સુધી ખુલ્લા રાખવાનો નિર્ણય નાગરિકોની ફરિયાદો અને ધ્યાનમાં રાખી પણ એમસી ની મંજૂરી વિના હેરિટેજ વોક ની ફી વધુ લેવાનો વિવાદ વકડતા ફી વધારો ખેંચો પડ્યો પાછો નિયમ મુજબ બસો થી ત્રણસો રૂપિયા ફી ના બદલે ખાનગી એજન્સી લીધી હતી ચારસો થી પાંચસો રૂપિયા સુરતમાં સુરાના અને રાકેશ જૂથ પાસેથી આઈટીના સર્ટમાં સર્ચમાં ઝડપાયા સાતસો કરોડના બેનામી વ્યવહારો દસ્તાવેજોના વેરીફિકેશનમાં અન્ય બિલ્ડર્સ અને જમીન દલાલો સુધી પહોંચી શકે છે તપાસનો રેલો ગુજરાત યુનિવર્સિટી માનહાની કેસમાં અરવિંદ કેજરીવાલ અને સંજયસિંહની ટ્રાયલ કોર્ટની સુનાવણી મોકૂફ રાખવાની અરજીને મેટ્રોપોલિટન કોર્ટે ફગાવી આજે કોર્ટ આપી શકે છે ગુરૂવારે હાથ ધરાયેલી સુનાવણીમાં જાહેર લોકસેવક હોવાથી ફોજદારી કાર્યવાહી પહેલા સક્ષમ સત્તાધીશોની મંજૂરી લેવા કોર્ટમાં ઉઠાવ્યો હતો મુદ્દો ગુજરાત યુનિવર્સિટી બદનક્ષી કેસના વિવાદમાં કેજરીવાલની અરજી પર મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ કોર્ટ આપી શકે છે નિર્ણય જાહેર સેવક સામે કાર્યવાહી કરતા પહેલા રાજ્યની મંજૂરી જરૂરી હોવાનો કોર્ટમાં મુકાયો હતો પત્ર અમદાવાદમાં દંપતી સાથે થયેલ તોડકાંડની અરજી પર હાઈકોર્ટમાં આજે સુનાવણી અગાઉ કરેલા સોગંદનામા પર નારાજગી વ્યક્ત કરતા સરકારે આજે પૂરતી વિગતો સાથે રજૂ કરી શકે છે સોગંદનામું એકવીસ હજાર કરોડ રૂપિયાનો ટેક્સ ઉઘરાવવા છતાં વાહન ચાલકોને સુવિધા આપવામાં રાજ્ય સરકાર નિષ્ફળ ચોમાસા કામગીરી ન કરાતા રસ્તાઓ બિસ્માર હાલતમાં ખાડાઓને કારણે અકસ્માતના પ્રમાણમાં સતત વધારો રાજ્ય સરકારના અધિકારીઓ અને કર્મચારીઓને ફરજિયાત તાલીમ આપવા સામાન્ય વહીવટી વિભાગનો આદેશ અધિકારી કર્મચારીને તાલીમ આપવા વિભાગોએ વાર્ષિક ખર્ચમાંથી ખર્ચવા પડશે દોઢ ટકા જોકે આ આદેશ શિક્ષણ ગૃહ આરોગ્ય અને કાયદા વિભાગમાં નહીં પડે લાગુ આ વિભાગોની તાલીમ માટે છે નવી નીતિ ચીનમાં શંકાસ્પદ વાયરસે મચાવેલા તાંડવને લઈને ગુજરાતમાં એલર્ટ જાહેર ઓગણીસ ડિસેમ્બરે રાજ્યની સરકારી હોસ્પિટલ્સમાં યોજાશે મોકડ્રીલ હોસ્પિટલ્સમાં દવા ટેસ્ટિંગ કીટ વેન્ટીલેટર સહિત ઓક્સિજન સાથે બેડ તૈયાર રાખવા આદેશ અમદાવાદના સોલિડ વેસ્ટ વિભાગે જાહેરમાં ગંદકી કરનાર અને પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરનાર એકમો સામે કરી કાર્યવાહી ઘાટલોડિયા ગોતા બોડકદેવમાં બાર એકમોને કર્યા સીલ ઓગણસી એકમોને તપાસ કરીને સાહીઠ એકમોને ફટકારી નોટિસ રીડેવલપમેન્ટ પ્રોજેક્ટમાં જૂના સભ્યો પાસેથી સ્ટેમ્પ ડ્યુટી ન લેવા હાઉસિંગ અપાર્ટમેન્ટ રીડેવલપમેન્ટ ફેડરેશને મુખ્યમંત્રીને કરી રજૂઆત કહ્યું ડેવલપર્સ સાથે ખરીદ વેચાણ થતું નથી માત્ર બે નવેદ શૂન્ય રકમનો દસ્તાવેજ થાય છે માટે સ્ટેમ્પ ડ્યુટી નથી થતી કબૂતરબાજી કેસમાં બોબી પટેલના સાથે કેઉર પટેલને વિસનગરથી સ્ટેટ મોનિટરિંગ સેલે ઉઠાવ્યો લોકોને વિદેશમાં ગેરકાયદે મોકલવા માટે કે પટેલ બનાવ્યા હતા સંખ્યાબંધ બોગસ પાસપોર્ટ સમગ્ર સામે આવ્યા બાદ એક વર્ષથી છુપાયો હતો મુંબઈમાં હવે પોલીસ તપાસમાં થઈ શકે છે ચોંકાવનારા ખુલાસા ગાંધીનગરના મુલાસણ પાંચરાપોરમાં ભ્રષ્ટાચારના કેસમાં આરોપી એસ કે લાંગાની જામીન અરજી પર સુનાવણી સરકાર તરફથી સમયની માંગણી કરાતા હવે બે જાન્યુઆરીના રોજ હાથ ધરાશે સુનાવણી

મેડિકલ કોલેજમાં બાયોમેટ્રિક સિસ્ટમ છતાં સ્ટાફની હાજરીમાં ગોટાળા સ્વચ્છતાને લઈને રાજ્યપાલની શિખામણનું ગુજરાત યુનિવર્સિટીના કુલપતિએ ન કર્યું પાલન એથલેટિક્સ સ્પર્ધા સમયે ગ્રાઉન્ડમાં ગંદકીનું સામ્રાજ્ય નવા સિન્થેટિક ટ્રેકની આસપાસ કચરાના ઢગલા

વર્ગ ત્રણના બારસોથી વધુ કર્મચારીઓને સિનિયર સ્કેલથી લઈને વર્ગ બે માં પ્રમોશન અને પગાર વધારાની તક કેન્દ્રીય વિશ્વવિદ્યાલયોમાં ઓગણીસ હજાર એકસો નેવું ખાલી જગ્યાઓની કરાઈ ભરતી જ્યારે રેલવે વિભાગમાં છેલ્લા પાંચ વર્ષમાં બે લાખ ચોરાણું હજાર એકસો પંદર ખાલી જગ્યાઓ ભરવામાં આવી રાજ્યસભામાં પૂછાયેલા ભરતી અંગેના સવાલનો સરકારે આપ્યો જવાબ સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓનું મોનિટરિંગ કરતા સીઆરસીબીઆરસી કોઓર્ડિનેટની ખાલી પડેલી જગ્યાની ભરતી માટેનું રજીસ્ટ્રેશન પૂર્ણ કુલ આઠ હજાર એકસો વીસ શિક્ષકોએ કરાવ્યું રજીસ્ટ્રેશન કોઓર્ડિનેટ માટેની લેખિત પરીક્ષા એ યોજાશે આગામી એકત્રીસ ડિસેમ્બરે અમદાવાદની પાસપોર્ટ કચેરીમાં પાસપોર્ટની ઇન્ક્વાયરી માટે અપોઈન્ટમેન્ટ સિસ્ટમ બાદ અરજદારો સીધા ઓફિસમાં જ મળી શકશે સવારે દસ થી બપોરે એક વાગ્યા સુધીનો રહેશે સમય નવા પીઆરઓ અભિજીત શુક્લાએ ચાર સંભાળ્યા બાદ નિયમમાં કર્યો ફેરફાર રાજ્યના પોલીસ વિભાગમાં મહેકમ મુજબ ભરતી ન થતા હાઈકોર્ટે કરી સુવો મોટો સાત હજાર જગ્યા પર ભરતીનું આયોજન હોવાનું સરકારે હાઈકોર્ટમાં કર્યું સોગરનામું હાઈકોર્ટે સરકારને કરી ચકોર નિયમિત ભરતી કરાતી હોય તો યોગ્ય ઉમેદવાર ન મળે તેવું ન બને અલંગને ટક્કર આપવા ભાવનગરના સચાણામાં શિપ બ્રેકિંગ વ્યવસાય ફરી કરાયો શરૂ અગિયાર વર્ષની કાનૂની પ્રક્રિયા બાદ મળી સફળતા જહાજ આબિ ભંગાણ માટે આંતરરાષ્ટ્રીય સ્તરની સુવિધા માટે સરકારે ફાળવ્યો ઓગણપચાસ કરોડ વડોદરામાં મનપામાં સફાઈ કામદારની ની અફવાને લઈ સામાજિક કાર્યકર નરેશ સોલંકીની ધરપકડ પાલિકા કર્મચારીઓને ફોર્મ સ્વીકારવા માટે દબાણ કરવાને લઈ નોંધાઈ ફરિયાદ ભરતી મુદ્દે નહીં પણ ભરતી બાકી હોવાનો મેસેજ વાયરલ કર્યાનો નરેશ સોલંકીનો દાવો જર્જરિત મકાન ધરાશાયી ગીર સોમનાથના વેરાવળના સોની બજારમાં સાંજના સમયે લોકોની અવરજવર ન હોવાથી મોટી દુર્ઘટના ટળી મકાન ઉતારી લેવા વિનંતી કરવામાં આવી હોવા છતાં પાલિકાએ બેદરકારી દાખવી હોવાનો આરોપ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજનની લીધી મુલાકાત ગ્રીન ફિલ્ડ ઇન્ડસ્ટ્રીયલ સ્માર્ટ સિટીમાં નિર્માણ અધિન ઇન્ફ્રાસ્ટ્રક્ચર વર્ક અને અન્ય પ્રોજેક્ટની કામગીરીની કરી સમીક્ષા પ્રોજેક્ટ અંતર્ગત ફેઝ એકનું નું પંચાણું ટકાથી વધુ કામ થઈ ગયું છે પૂર્ણ

સ્થાનિક ઉનકરી અભિલ શહેરના મિશન રોડ રામ સરોવર પાસે વિકસિત ભારત સંકલ્પ યાત્રાને લઈ યોજાયો કાર્યક્રમ ગાંધીનગર અને અમદાવાદમાં ટાઈમ ફોર ઓર્ગેનિક્સ ના ચાર સ્ટોરનો પ્રારંભ ખાદ્ય તેલ ગરમ મસાલા મિલેટ્સ શાકભાજી ફળફળ આદિ જેવા વિવિધ ઓર્ગેનિક ઉત્પાદનો સ્ટોરમાં ઉપલબ્ધ ગોકુલ ગ્રુપ તરફથી એક વર્ષમાં દેશમાં ત્રણસો સ્ટોર શરૂ કરવાનો લક્ષ્યાંક રાજ્યના સંગ્રહાલયોની ઓડિયો ગાઈડ એપ્લિકેશન મ્યુઝિયમ ઓફ ગુજરાત લોન્ચ પ્રવાસન મંત્રી મુળુભાઈ વેરાએ ગાંધીનગરમાં મ્યુઝિયમ ઓફ ગુજરાત ન્યૂઝ લેટર પ્રથમ વિશેષાંકનું પણ કર્યું લોકાર્પણ એપ્લિકેશનની મદદથી નાગરિકો સંપૂર્ણ સંગ્રહાલયની તમામ માહિતી સાંભળી શકશે જૈવિક રીતે સંવેદનશીલ દરિયાઈ કાંઠાના વિસ્તારોના સંરક્ષણની સમજને લઈ અમદાવાદમાં યોજાયો જનજાગૃતિ કાર્યક્રમ રાજ્યમાં કોસ્ટલ ઝોન મેનેજમેન્ટ પ્લાન અન્વયે ડિસેમ્બર મહિનાથી થશે લોક સુનાવણી માછીમાર સમાજના મુદ્દાને લઈને દરિયાઈ પર્યાવરણ સંરક્ષણ ક્ષેત્રમાં કામ કરતી સંસ્થાએ દિલ્હીમાં આયોજિત ખેલો ઇન્ડિયા પેરા પાવર લિફ્ટિંગમાં રાજકોટના દિવ્યાંગ યુવક જીતે ગોલ્ડ મેડલ રામ બામ્બવા નામના આવ્યો દિવ્યાંગે બોતેર કિલોગ્રામ વેટ કેટેગરીમાં મારી બાજી દિવ્યાંગ હાલમાં જામ કંડોળાના રાયડીમાં તલાટી મંત્રીઓ તરીકે બજાવે છે ફરજ સત્તર ડિસેમ્બરે સુરતના ડાયમંડ બુર્ડ્સનું પ્રધાનમંત્રી મોદીના હસ્તે લોકાર્પણ બસો વિદેશી સહિત પચીસ હજારથી વધુ મહેમાનોને આમંત્રણ એરપોર્ટના નવનિર્મિત ટર્મિનલનું પણ કરાશે લોકાર્પણ સુરતમાં ડાયમંડ બુર્ડ્સના લોકાર્પણના દિવસે સચિન હજીરા રોડ પર ભારે વાહનોને નો એન્ટ્રી આઠ વાગ્યાથી કાર્યક્રમ પૂર્ણ થાય ત્યાં સુધી પ્રતિબંધ વૈકલ્પિક રૂપે પલસાણાથી કડોદરા કામરેજ કીમ ચોકડીથી સાયણ બેલંચાથી પચાસથી વધુ કિલોમીટરનો ફરવો પડશે ફેરો આવતીકાલથી ધનાર કમૂરતાનો પ્રારંભ લગ્ન સહિતના શુભ કાર્યો પર લાગશે બ્રેક આજે રાજ્યમાં યોજાશે પાંચ હજારથી વધુ લગ્નો રાજ્યમાં જરૂરિયાત કરતા વધુ વીજળીનું ઉત્પાદન થતું હોવાના બણગા ફૂંકતી સરકાર સાતસો મેગાવોટ વીજળી ખરીદવા માટે મંગાવ્યા ટેન્ડર પંદર ફેબ્રુઆરીથી ત્રીસ જૂન સુધીના સાડા ચાર મહિના માટે સરકારને જોઈએ છે વીજળી ઉનાળામાં ત્રેવીસ હજાર મેગાવોટની પડે છે જરૂરિયાત યુએસ ફેડરલ રિઝર્વ બેંકે વ્યાજ દરને યથાવત રાખતા ભારતીય શેર બજારમાં જબરદસ્ત તેજી નવસો ત્રીસ પોઈન્ટના ઉછાળા સાથે સેન્સેક્સ સિત્તેર હજાર એકસો ચોપન બસો છપ્પન પોઈન્ટના ઉછાળા સાથે નિફ્ટી એકવીસ હજાર એકસો ત્યાંશી ના નવા શિખરે આઈટી અને બેન્કિંગ શેર્સમાં વધારો ભારતીય શેર બજારની સાથે સોના ચાંદીમાં પણ તેજી તેરસો રૂપિયાના વધારા સાથે દસ ગ્રામ સોનાનો ભાવ ચોસઠ હજાર ત્રણસો તો ચાંદીમાં ત્રણ હજાર રૂપિયાના વધારા સાથે નવો ભાવ પંચોતેર હજાર રૂપિયા કોપર પ્લેટિનમ અને પેલેડિયમમાં પણ તેજી ભારતમાં સ્ટીલની આયાત બાર લાખ ટનની ઐતિહાસિક ઊંચી સપાટીએ બાંધકામ ક્ષેત્ર સહિત દેશના ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ ખાનગી અને જાહેર રોકાણ વધતા સ્ટીલની વધી માંગ નેટ ડાયરેક્ટ કલેક્શનમાં ગત વર્ષના સમાન ગાળાની સરખામણીમાં ત્રેવીસ પોઈન્ટ ચાર ટકાનો વધારો એપ્રિલથી નવેમ્બર સુધીમાં કલેક્શનનો આંકડો પહોંચે દસ પોઈન્ટ ચોસઠ લાખ કરોડ પર આઠ મહિનામાં બે પોઈન્ટ ત્રણ લાખ કરોડ રૂપિયા રિફંડ કરાયાનો નાણાં મંત્રાલયનો દાવો જ્ઞાનવાપી બાદ હવે મથુરામાં વિવાદિત મસ્જિદનો પણ થશે વૈજ્ઞાનિક સર્વે સર્વેની માંગ કરતી અરજીનો અલ્હાબાદ હાઈકોર્ટે કર્યો સ્વીકાર મસ્જિદમાં તપાસ માટે કોર્ટની દેખરેખ હેઠળ કમિશન નિમવા અને રિપોર્ટ તૈયાર કરવા આદેશ હિન્દુ પક્ષકારોનો દાવો મંદિર તોડીને મસ્જિદ બનાવાઈ તો મુસ્લિમ પક્ષકારોએ કર્યો ઇન્કાર પ્રવાસન હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં માઇનસ એક ડિગ્રી તાપમાન ગુરુશિખર પર જામે બરફ કડકડતી ઠંડીને લીધે જનજીવન પ્રભાવિત માઉન્ટ આબુમાં સહેલાણીઓની સંખ્યામાં વધારો સુડતાલીસ વર્ષે બોલીવુડ સ્ટાર શ્રેયસ્તાલપડે ને હાર્ટ એટેક અંધેરી વેસ્ટમાં ખાનગી હોસ્પિટલમાં સારવાર શરૂ તલપડે ગોલમાલ થ્રી ગોલમાલ અગેન હાઉસફુલ ટુ જેવી અનેક સફળ ફિલ્મોમાં કરી ચુક્યા છે કામ